પાટીદાર યુવતીને છોડાવવા ગોપાલ ઇટાલીયાએ amreli SP સાથે બંધ બારણે બેઠક કરી. પાટીદાર યુવતીની ધરપકડ મામલે સર્વ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં amreli એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. તેમણે આ તકે બોલતા જણાવેલું હતું કે ગુજરાતની દીકરી પણ મીડિયામાં પાટીદાર દીકરી છવાઈ ગઈ છે. દીકરીને રાતે ઊંઘમાંથી જગાડી પરિવારને ટોર્ચર કરવામાં આવેલો હતો. દીકરીનું આત્મસન્માન ઘવાયેલું છે. જે આ દુષ્કૃત્ય પોલીસ અધિકારીઓને દ્વારા કરવામાં આવ્યું છે તો કોના કહેવાથી કરવામાં આવ્યું છે તેના પર પગલાં લેવા જોઈએ. પોલીસે અદાલતમાં રિપોર્ટ આપેલો છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી, તો પહેલેથી પૂરતા પુરાવા નહીં હોય એવું નથી કે પૂરતા પુરાવા ખલાસ થઈ ગયા. દીકરી વિરુદ્ધ પુરાવા ન જ હતા. જેલવાસ ભોગવ્યો, સરઘસ પણ કઢાવ્યું. નેતા પોલીસનો ખેલ ખબર પડી ગઈ. પોલીસે સામે ચાલી દીકરી વિરુદ્ધ પુરાવા નથી તેવું લેખિત આપેલું છે.
સાહેબ, રિકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય. અમારી વાત તમને નહીં ગમે સાહેબ, પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે. babra ની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા હેઠળ ધકેલી દેવામાં આવે. માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે. અહીંયા હેમાળની અંદર સાહેબ બે કોળી ભાઈઓને ત્યાં ચોરી થાય છે, આરોપી પકડાતો નથી. rajula તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે, આરોપી પકડાતો નથી. amreli માં હોમ ડિલિવરી દારૂ મળે છે, આરોપી પકડાતા નથી. કોની રહેમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે? આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો. કોઈ સમાજનું સાહેબ, અમે માત્ર એક સમાજની વાત નથી કરતા, કાઠીની દીકરી હોય, કોળીની હોય, પાટીદારની હોય, સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને, આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ. અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ, કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે. આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને, સાહેબ કલ્પના કરો છો, આ ગુજરાત છે, કાઠિયાવાડ છે, દીકરી જેલમાં ગઈ છે, એની સાથે કાલ કોણ લગ્ન કરશે? તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે, તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે? આબરૂ કોણ પાછી લાવી દેશે? વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને amreli પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા, આ મુદ્દે બોલવા ન આવવું પડે. બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના, બેન દીકરીઓને લઈ આવવાની, ટોર્ચર કરવાના.
આજે ગુજરાતના સર્વ સમાજ વતી, તમામ જ્ઞાતિ વતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું, અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરિયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિ વતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે amreli ના એસપી સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે. આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી, આમ તો ગુજરાતની દીકરી છે, પણ હવે સોશિયલ મીડિયામાં મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, રાત્રે બાર વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઇજ્જતી થઈ, આત્મસન્માન ગવાણું, એ બાબતે એસપી સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે, દીકરી સાથે અન્યાય કર્યો છે, એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જ જોઈએ, કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી, આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી. અને બીજી વાત કે ગઈકાલે પોલીસે પણ અદાલતમાં કબૂલ્યું, રિપોર્ટ આપ્યો છે. એ રિપોર્ટમાં એવું લખ્યું છે કે દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી. જો દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી તો એ પહેલા જ દિવસથી નહીં હોય. એવું તો નથી કે ચાર દિવસ પછી પુરાવા ખલાસ થઈ ગયા, એના પહેલા હતા. પહેલા જ દિવસથી પુરાવા ન હતા એવું જાણવા છતાં એટલા દિવસ સુધી દીકરીને જેલમાં પુરાવાનું કામ કર્યું, રિમાન્ડ લીધા, સરઘસ કાઢ્યું અને અંતે જ્યારે આખા ગુજરાતને આ ખેલ ખબર પડી ગઈ, નેતા પોલીસનો ખેલ ખબર પડી ગયો, ત્યારે પોલીસે ખુદ સામે ચાલી કોર્ટમાં લખીને આપ્યું કે દીકરી વિરુદ્ધમાં કોઈ પુરાવા નથી. તો પુરાવા ન હોવા છતાં આવી નિર્દોષ દીકરીની આબરૂને ભર બજારે ઢસડવાનું કામ કર્યું છે, એની સામે આકરામાં આકરા પગલાં લેવામાં આવે એવી અમે સામાજિક રીતે સર્વ સમાજ વતી આજે વિનંતી કરી છે. અમરેલીના એસપી સાહેબે અમને બાહેધરી આપી છે, ખાતરી આપી છે કે જે કાંઈ પણ કરવા જેવું છે કાયદાકીય પ્રક્રિયા એનું એ પાલન કરશે. એમણે ઉપર આઈજી સાહેબને વાત કરી છે એવું પણ મને જણાવ્યું અને જે કાંઈ અધિકારી ઉપર પગલાં લેવાના છે એ જરૂર લેશે એવી ખાતરી આપી છે.